જય જવાન જય કિસાન, Sk Kishan help ચેનલમાં બધા ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, જો તમારી પાસે આ શિંગડાવાળું ટ્રેક્ટર અથવા તો ગમે ટ્રેક્ટર હોય તો એમાં સર્વિસ કઈ રીતના કરવી જોઈએ, કયું કયું ઓઇલ નાખવું જોઈએ, કઈ કંપનીનું નાખવું જોઈએ, તમને માહિતી આપું. તો સૌ પ્રથમ જો તમારે ઓઇલની ટૂંકમાં સર્વિસ કરવી હોય ને તો પહેલાં તો પંદરથી વીસ મિનિટ છે ને ટ્રેક્ટરને આપણે છે ને ચાલુ કરી અને એમને એમ રહેવા દેવાનું, જેથી ગરમ થઈ જાય ને તો એને જે ઝીણા મોટી જે એમ્બરી હોય ને ઓઇલની અંદર એ આખી મિક્સ થઈ જાય અને કરડી થઈને બધું નીકળી જાય. તો આપણે ઓઇલની વાત કરીએ ને તો અમે છે ને વર્ષોથી એક જ ઓઇલ આપણે વાપરીએ ટૂંકમાં કેસ્ટ્રોલનું. અને આ ટ્રેક્ટર અંદર છે ને કેસ્ટ્રોલનું વીસ ડબલ્યુ ચાલીસ નાખીશું આપણે. એમાં પણ તમારે છે ને અહીંયા છે ને માર્કો હોય જોઈ લેવાનો, ટ્રેક્ટરનો માર્કો હોય એ બધી ડીઝલ એન્જિનનું હોય ને એ આપણે પેટ્રોલ હોય ને એ અલગ હોય, તો એ ખાસ તમે જોઈ લેજો. બાકી છે ને ઘણી વખત એવું થાય કે જે ટુ વ્હીલનું ઓઇલ હોય ને એ આપણે ટ્રેક્ટરમાં નાખી દે, પણ એ ઓઇલ છે ને વધારે પડતું આસું હોય ને એ કંઈક અલગ બધી હોય ને આનું અલગ હોય એમ. તો હાલો પહેલાં છે ને આપણે એને ઓઇલ છે એ અટાણે ટ્રેક્ટર ગરમ છે તો પહેલાં આપણે એને છે ને ઓઇલ કાઢી નાખીએ અને પછી આપણે ઓઇલ નાખીએ. આપણા શિંગડાવાળા ટ્રેક્ટરની અંદર છે ને તમને નીચે છે ને અહીંયા બોલું મળતા છે દરિયા બે બંને બોલું ખોલે, પણ નીચેનો ખોલવાનો એટલે છે ને કદડો આખો ચાપ થઈ જાય. રેડી? અને એ બોલ ખોલતા હોય એટલે તમારે આ સાઈડનો જે આપણે ઓઇલ ચેક કરવાનો એ આ હોય ને ટૂંકમાં, તો આને છે ને ખોલી નાખવાનું, જેથી છે ને ઓઇલ ઘાય ઘા નીકળી જાય. બાકી હવા નીકળે નહીં તો ઓઇલ થોડુંક ગતિ ઓછી થઈ જાય નીકળવાની. અને આવી રીતના છે ને ખુલ્લું રાખી દેવાનું છે આવી રીતના, એટલે ઓઇલ છે ને તરત નીકળી જાય. હાલ તો ફટાફટ પહેલાં આપણે છે ને ઓઇલનો બોલ ખોલી નાખીએ. આવી રીતના છે ને આરામથી આખું ઓઇલ નીકળી જાય. રેડી? કેટલી એમરી છે એને જો, નવું ટ્રેક્ટર છે ટૂંકમાં, આપણે પહેલી સર્વિસ છે. અને આમાં છે ને તમે ટૂંકમાં એન્જિન ફ્લશ હોય ને ટૂંકમાં એ પણ તમે યુઝ કરી શકો, પણ આપણે પાસે અત્યારે નથી. ડીઝલ નાખીને કરો પણ આપણે એ ટ્રાય નથી કરતા. ટૂંકમાં ડીઝલ થોડું ઘણું રહી જાય ને તો ધુવાડા બે દીક વધારે કાઢે. તો અમે છે ને તમે એન્જિન ઓઇલ આખું કાઢી નાખ્યું હોય ને પછી છે ને એક છે ને ટૂંકમાં હેન્ડલ મારી અને પાછું બંધ કરી, જેથી ક્યાંય ઓઇલ રહી ગયું ને એ આખું નીકળી જાય કેનની અંદર. હાલો તો પહેલાં આપણે હેન્ડલ મારી, પણ કેન ન પડે તો સારું. ખાલી થોડીક વાર હાલવા દેવાનું, બાકી ઓઇલ વગર હોય ને સાફટીનો મને પ્રોબ્લેમ આવી જાય. હવે આપણે જે ટ્રેક્ટર સર્વિસ થઈ ગયા પછી બોલ છે ને મીડિયમ ટાઈટ કરવાનો, નીચેનો બહુ લિમિટ બહાર નહીં ટાઈટ કરવાનું, બાકી પછી લીકેજ રહી જાય. હાલો તો હવે નવું ઓઇલ નાખીએ આપણે.
હવે આ ટ્રેક્ટરના અંદર ઓઇલ છે ને આપણે અઢી લીટર જેટલું ઓઇલ આવે, તો અત્યારે આપણી પાસે બે લીટર છે ને એક લીટર આપણે એક લીટર છે ને આપણે પાસે એક્સ્ટ્રા બીજું છે. અત્યારે અહીંયા બે લીટર પડ્યું. હાલો તો અહીંયાથી નાખી દઈએ. આવી ગેણી ગોતી લેવાનું તો હાલે, બીજી ગામણી હાલે નહીં, એ નહીં હાલે, ડાયરેક્ટ નખાઈએ હે ધાર થઈ જાય. હાલો તો નાખીએ આમાં ઓઇલ કેસ્ટ્રોલનું, અઢી લીટર નાખવાનું છે ટોટલ આમાં. એટલે પછી આપણે જુગાડ કરવો પડ્યો, તો આવી રીતના અમે ગળણીનો ઉપયોગ કરીએ. રેડી, જવા દે. કેસ્ટ્રોલનું ઓઇલ એક નંબર આવે ભાઈ. આપણે પછી બધાને અલગ અલગ હોય, આપણને કેસ્ટ્રોલનો બહુ ગમે ભાઈ ઓઇલ. તો ફાઇનલ ટ્રેક્ટરની સર્વિસ થઈ ગઈ છે અને હવે જો તમારે ક્યાંય પણ હાંકવું હોય તો અમે હાલી શકે એમ ટૂંકમાં. કેસ્ટ્રોલનો વીસ ડબલ્યુ ચાલીસ તમે પણ લેવા માગતો હોય આ ટાઈપનું ડીઝલ એન્જિનમાં લેવું હોય તો આ ટાઈપનું ઓઇલ લેવાનું તમારે એક લીટરની અંદર અને નવસો એમએલની અંદર આવે પણ આપણે લીટરમાં લેવાનું. મારી આપણે સ્લેબ સ્લેબ હું હેન્ડલ ધવાડા નીકળતા બંધ થઈ, કેમ કે ઓઇલું ઓઇલ આપણે નબળું પડી ગયું. થોડી વાર હાંકવા દઈએ ટૂંકમાં, એટલે ઓઇલ બધીમાં ફરી જાય.